અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ચાંચ બંદર ગામે ધાર્મિક કાર્યક્રમો દરમિયાન દારૂના વેચાણ અને સેવન પર પ્રતિબંધ લાવવાની માંગ ઉઠી છે. ગામના પૂર્વ સરપંચ કાનજીભાઈ ચૌહાણે મરીન પીપાવાવ પોલીસને લેખિત પત્ર પાઠવીને આ માંગણી કરી છે. ગામમાં સત્યાવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ સુધી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હવન યજ્ઞ અને પહેલી ઓગસ્ટથી નવ ઓગસ્ટ સુધી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ પારાયણનું આયોજન કરાયું છે. શ્રદ્ધાપૂર્વક સમયગાળામાં કોઈપણ પ્રકારના દારૂના વેચાણ અને સેવન પર સંપૂર્ણ પ્રતિબંધ લાવવા માટે ગ્રામજનો દ્વારા ખાસ અપીલ કરાઈ છે. સાથે જ એવું પણ જણાવવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ દારૂ પીધેલી હાલતમાં પકડાય તો દારૂ ક્યાંથી મેળવ્યો તે તપાસીને સપ્લાય કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
મહેરબાન શ્રી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ, મરીન મરીન પોલીસ સ્ટેશન પીપાવાવને જાણ કરવામાં આવી છે કે અમારા ગામમાં અમારા ગામમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હવન યજ્ઞ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ અને તારીખ ત્રીસ ત્રીસ સાત બે હજાર પચીસ સુધી યજ્ઞ અને પ્રાણ પ્રતિષ્ઠા થશે અને ત્યારબાદ તારીખ એક આઠ બે હજાર પચીસથી તારીખ નવ આઠ બે હજાર પચીસ સુધી રામપારાયણ જ્ઞાન યજ્ઞ શરૂ થશે. આ દરમિયાન દારૂ ગાળવો, દારૂ વેચવો, દારૂ પીવો તરત તમામ બંધ રાખવા ગામની માગણી અને લાગણી છે, જેથી યોગ્ય ઘટતું કરવા વિનંતી છે. તેમ છતાં કોઈ આ સમયમાં કોઈ દારૂ પીવાવાળો પકડાય તો તમે દારૂ ક્યાંથી પીધો છે એ દારૂ પાડવાવાળાને ગોતી અને બંનેની ધરપકડ કરી.